પણ ઘરના કામ તો દીકરીઓ કરતી જ હોય, એમાં તમારે કાંઈ બોલવાનું થતું નથી. અને તમે છે ને સાનમુના કામે ઉપડો, કાંઈ નવરા બેઠા બેઠા તમને કાંઈ રોટલા કાંઈ તોડવા ન દો કાંઈ.
એટલે પણ તું, હું તો કામ કરીશ, પણ છોકરી બિચારી એક તો ન્યાય દુખી થઈને આવી છે, જમાઈ ન્યા માયરા માર થાય છે, અને તું પાછી અહીંયા તું કેસ કે મારે અહીં કામ કરવા બોલાવી છે મારે, તો એ છોકરી
એ છોકરીનો પદ ખેસોમાં છોકરી આપણી કાંઈ હારી નથી. જમાઈની આખો દી પથારી ફેરવે તો એટલે અહીં રિહામણે આવે, નકર છે ને હારે એમ થોડું દુખે પડતું હોય. કાંઈ તઈ પરબારી અહીં દોડી આવે, એક નાની છોકરી માથે નાખી દે.
કાંઈ દુઃખ ન પડે. શેનું દુઃખ પડે?
નાની છોકરી કાંઈ કરવાની નથી. હમ
અહીંયા મારે કાંઈ ઘટે છે? અહીંયા કાંઈ ત્યાં છોકરીને દુઃખ પડે?
નાની છોકરી હજી ભણવાનું છે, હજી તો એને કોલેજ બાકી છે. આ આવી સાંભળતા આવી બે સાહેબ.
હા એવી, આ તો નાની છે હવે.
શું કરો હો બે?
અરે આને કહું છું કે તમે કામે જાઓ અને એમને નવરા બેઠા ને કઈ રોટલા હું ધીસવાના છે.
હા અમારે
તું બોલ હાલ કે જીન બે વેણ.
ઈ હું કે બિચારી.
અરે ઈ એ બોલે ને મારી કો
અરે હા બ્રો તો બોલું ને,
આ જોજીન.
હા
તમારું બેનું ચાલુ ને ચાલુ છે કયું નું.
હું
સાંભળો, હું શું કહેતી હતી બા, આ હમણાંથી તમારી ઓલી મોટી દીકરી તમારી શું કહેવાય રવિના, હા મારી બેન, મેં નામે મને યાદ નથી, બોલ જોયું?
હા રવીના, એલી તું ભણવામાં ધ્યાન દેસ કે ઘરમાં દેસ?
હા હા,
બેનના નામ ભૂલી જાસ તો તને ગામના યાદ ક્યાંથી રહી?
હમ
તો બા હું શું કહેતી હતી, બેન હમણાં કેમ રિહામણે નથી આવી?
હા
લે
એલી હું કેટલા દીથી વાઈટ જોઉં છું.
પણ એમ નહીં બા, તમને મારું શરીર જોઈને એમ નથી લાગતું કે હવે તમારે રિહામણે બોલાવવી પડે?
હા એલી ફોન તો મેં કર્યા હતા, પણ હવે કાક વયસમાંથી કાક ડખો હોય ને ઉપડે તો આવે ને.
બા હવે જો મારાથી હે ને આ ઘરનું કામ નથી થતું, એટલે હું તમને સાચું કહું છું, એને રિહામણે બોલાવી લ્યો તમે.
એટલે પણ તમારે બે મા દીકરીને આજ કરવી છે, છોકરીનું ઘર હૈકે હાલવા નથી દેવું, તમારે કામ કરવા હતું.
એ અમે એમ નથી કહેતા હો, એમ અવરું સમજતા નહીં. એ તો બિચારી એમ કહેશે કે બેન હવે કા નો આવી.
હા હું તો એના
તમે હું અવરું અવરું સમજીને કયો એમ.
મારે કાંઈ અહીંયા છોકરીને બોલાવવાની નથી થતી. તમારી બે મા દીકરીની સંગતની મને પૂરી ખબર છે કે તમે એને સ્પેશિયલ કામ કરવા બોલાવો છો અહીંયા.
શું કામ કરવા બોલાવી હે?
એક તો ન્યાય એની માથે દુઃખ, એની માથે પાછું તમારે અહીંયા દુઃખ દેવું, એટલે એ તો બિચારી અટવાઈ જાય ને એકલી.
ઓહો, તમને તો એ જ દીકરી વાલી લાગે છે, હું તો ક્યાં તમને દેખાવ જ છું.
હા તું તો ઉપરથી પડીશ.
હા હું શું ઉપરથી આવી છું?
હું તમને કહું ને એમ કરો, મારે જોઈને રિહામણે આવવું હોય ને તો બીજી શોખીન ચડી વાત છે, ઘરના કામ તો કરવા જોઈએ, નકર તમારા હાથથી ના પાડી દેજો, એને વળી એમ થાય કે જો માં ના પાડે.
અરે ના ના ના, નથી પાડવી, ભલે ને આવતી.
હાલો તમે કાંઈક કામ બામ ગોઠવો.
હા
હાલો તમે કઈ કામે નથી જવાનું થતું તમારે?
હાલો હા હું કામે જાય બધું જાય, પણ કામ તો તમે તો તમારું પૂરું કરો.
તમે હાચી એ વાત તો ભૂલી જ ગઈ.
આ કેવડું કામ પડ્યું છે
અરે અમે તમારે મોખે કરી લેવું, પણ તમારું તો ઘરનો રોટલાનું કરો.
અને નકરી છોકરીની જ રાહ જોયા રાખો છો, તમારામાં કાંઈ છે? હાવ કામ ચોર બન્યું હો તમે તો પણ હો હાવ.
હા, તમને તો પણ બહુ મોટી દીકરી ગણે, એક કામ કરતા હોય તો હાહરે નહોતી મોકલવી.
તઈ તઈ હાલે હાલ તાર કોલેજ જવાનું મોડું થાય પાછું વળી.
બહુ બળતરા મોટી છોકરીની તો, આ નાની તો ઘર એને તો દેખાતું જ નથી.
તઈ
આ બાપ છે કે પછી વાતું? તેરી ઝલક સરફી શ્રીવલ્લી વાતે કરે નલ્લી.
બા! આપણા ઘરે સોનાનો સૂરજ ઉગી ગયો, મારું કામ થઈ ગયું. બા! આલે પોતું માર, લે આલે, અહીંયા પોતું મારવાનું, જો માં બધે મારવાનું, જો માં પગલા પડ્યા ને અહીંયા મારવાનું.
એ હું થયું? અરે મારી દીકરી રવીના આવી, મારી દીકરી રવીના આવી.
બા, આપણું કામ થઈ ગયું. બા!
તું ચિંતા કઈ માં બેઠી છો? એલી તું આ ઘડીક વાર તો તું કરી લે.
અરે ના ના, એ જો જો કાઢી નાખ્યું પોતું પણ.
એલી આવીને તરત એની બે વાત તો કરવા દે. અરે તું હાલ, તારી વાંહે હું બેઠી છું, પછી ઉપાધિ કરમાં.
નથી બેહવું એની વાહે. હાલે ભાઈ પોતું કર.
એલી તું ડાયરેક્ટ ક્યાં હાલ તું. એલી તું રોમા તું
હવે આના નાટક રોજના છે. આ પોતું દીધું એટલે રોવે. નાટકડી તો હે જ, ખબર જ છે, અહીંયા નાટક કરતી હશે. તમાર જમાઈએ કેવું કર્યું મારી હારે વાત જવા દ્યો.
કા શું કર્યું?
મન કે મારે તને જોતી નથી, તું વઈ જાય કે. હારું કર્યું, હારું કર્યું, હારું કર્યું.
હારું કર્યું.
હવે એને ઉઠા મૂકી રહી હમણાં આવી.
હે
તો હારું કર્યું.
એટલે હું એમ નથી, હું એમ કહું છું કે આ જમાઈ જોતો ખરી કેવું કર્યું.
તાય શું આવું કર્યું એ બનાવીએ એમાં હારું કર્યું.
હા હાલ તારા બાપને કહું, હાલ તારા બાપને કહું છું, તમ તાર ઉપાધિ કરી માં.
બેઠા બેઠા પોતું મારવું હોય તો એ લઈ દઉં.
એલી તું અત્યારે તો પોતાની માઇન્ડમાં આજથી તું ઘડી મૂકી દે બસ, હાલ પછી તાર કરવું જ છે.
હે ના
એ ના, એ હું એમ કહું છું કે હા તાર બાપ તો તારી હાટું કેટલો રોત.
ના, એટલે બા એમ કહે કે એને તારી બા મને ભૂખ બહુ લાગી છે.
હે હા હાલ દઉં, હાલ હાલ મારી દીકરી હાલ.
હા તો એમ એક કામ કરજે, આજે મારા હાટું હે ને હારું હારું ખાવાનું બનાવી રાખજે હો ને.
ના ના એલી મેં અત્યારે એની હાટું કેવું કર્યું રાંધવાનું તઈ.
હે હા તે હાલ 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 હાલ, પછી તારે જ કરવાનું હે બધુંય, પછી જ બધું એને જ કરવાનું હે.
હા હાલ હાલ મારી દીકરી હાલ, આજ નો દી કામ કરી લે હાલ. પછી હા
ના ના, એટલે અમે વાત કરી.
હાલે તને બહાર ફરવા લઈ જાઉં. તું હવે કેટલી ચિંતામાં આવી ગઈ છો તઈ. અને ઓમ તારે બટા ખાવું છે? હું
બા તમને ખબર હે ને મારે તો બહુ મસ્તીનો ઓલું શું કહેવાય શીરો.
શીરો ખાવો છે?
હા
હે તે આ મારી દીકરી હાલ નથી અઠવાડિયાથી લુગડા નથી ધોયા, મારી દીકરી પાણી આવશે ધોઈ નાખીને જરી. હાલ એ તારી હાટુ એવો શીરો બનાવી દઉં, એવો શીરો બનાવી દઉં, તું વાત પૂછમાં, એવો શીરો બનાવી દઉં તે થોડાક લુગડા પાણી આવશે ને નકામ પાણી વયું જાય પાછું વળી.
બા લુગડા હું ધોઈ.
તઈ
બા જલ્દી કરજો, મને બહુ ભૂખ લાગી
તઈ ઓલીને કેટલી દાન કીધું તું ને તોય ધોયા નહીં લુગડા. હાલ મારી દીકરી હાલ.
છે. હા તો હું લુગડા ધોઈ નાખું તા તમે શીરો બનાવી નાખો.
હે હા હાલ લુગડા ધોઈ નાખજો હો ને.
હા હા હો
અઠવાડિયાને ભેગા કર્યા છે હો જરીક હો.
હા બા હા
હો ધોઈ નાખજે હાલ તારે શીરો બનાવું હો.
હા હાર વેલ કરતા તો એ માવતરની ન્યા હારું, ન્યા તો એક મિનિટે નવરા નહીં. લાઈ લુગડા ધોઈ નાખું ફટાફટ, પછી શીરો ખાઈશ.
ઓ તો ભૂખ એવી લાગી છે, ઉંદરડા ધરસ પેટમાં. લુગડા બાપ રે બાપ કેટલા દીના હતા. મારા બાએ તો કોંડડા કેટલા દીથા લુગડા નથી ધોયા. લાય હવે એના ફટાફટી શીરો ખાઈ લો. શીરાની હજી વાઈસ કેમ ન આવી? શીરાની નગર તો મારા બાપ શીરો બનાવે એટલે સુગંધ આવે ને વાત જવા દે. આ બા બની ગયા? હા હા હું આવું. પણ હું અહીંયા લઈ આવી હોતું મને?
અરે હું તને શું હાટું લેવી ખબર છે તને?
તારું નાવું છે? હું જો અત્યારે વાળ નહીં ધોયું તારા મારા હાથે ને બહુ દુખે છે. લુગડા તમારા કેટલા હંધાઈના મેલા હતા.
એ બાઈ, હવે હું વાળ ધોતા શીખી ગઈ છું. હું તને વાળ ધોવા નથી લેવી.
તો તો
અરે તને હું ઠામડા ધોવા લઈ આવી.
હા
હા જો એમ એવું છે કે બા હે ને તારા હાટું એક નંબર શીરો બનાવવાના છે. તને ખાવો હોય ને, તને બહુ ભાવે ને શીરો?
પણ એમ નહીં બા કયું ના શીરો બનાવો?
હા.
હજી નો બનાવ્યો બાએ શીરો?
અરે એ તારા હાટું સ્પેશિયલ બનાવે હે, હમજતી કેમ નથી તું?
છે એવું છે?
તો તું લાડકી હો મમ્મીને, મારા કરતા લાડકી છો તું,
હા એ તો હું બાને લાઈટ કીધું જો.
એટલે જ કહું તો આટલા ઠામડા ધોઈ નાખ ફટાફટ. શું વાર લાગે બે ઠામડામાં?
હા તે હારું બાને કીધું થોડીક ઉતાવળ રાખે. હાલ
હા એ તો હું કહીશ. અને વ્યવસ્થિત ઠામડા બામડા ધોઈને પછી તું અંદર આવ, પછી તારા હાટું શીરો બનાવી રાખશું હો.
ઓલી ઈટ એક અંબાવતી જા.
એ હા લે લે
હા એક તો પેટમાં બળસ.
આલે, બીજું કઈ જોઈશે?
ના ના ના
હારું હાલ ઠામડા ધોઈ નાખો.
હા
હારા ધોઈજે હોને, શીકડા નો રાખતી.
હા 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 એમ નહીં, હું આવી તયું નહીં. ઘડીક થેટ લુગડા, ઘડીક થેટ ઠામડા, ઘડીક થેટ પોતા. મારા બાપા કેમ કે બાપા દેખાતા નથી. લાય ઠામડા ઉટકી નાખું ફટાફટ. મને જેવું લાગે હું આ ઘરમાં ક્યાંક નોકરાણી જેમ નથી આવી ને. ના ના, આ તો મારી હગી બેન છે, હગા બા છે. આ બા શીરો બન્યો. જવાબ નથી.
એ બને છે,
કેટલી વાર લાગશે?
થોડીક વાર તું ઠામડા ધોઈને આય એટલે તારા હાટું તૈયાર જ છે.
લાય ફટાફટ ઠામડા ધોઈ નાખું.
હું છોકરી તો આને કોઈ કામ જ ઘેરે રાખેસ? આ ઘરમાં કેમ ગયા બીજા બધા?
બાપુ તમારા જમાઈએ મને ઠામું ગઈ એના રિહામણા મોકલી દીધી.
હા મૂકી આઈ નહીં લેવાનું છે એમ.
તો મને તો કાંઈ સમજાતું નથી, મારે હું કરું?
અરે તું ઉપાધિ કઈમાં આવે ને તો આ કામ હું લાવવાનું કરે છે? હજી આવી છે તો ઘરમાં બેસ, કામ કરવા વાળા નથી કોઈ ઘરમાં?
અરે બાપુ એમાં એવું કઈ નથી, મારા બા મારી હાટુ શીરો બનાવે છે ને તો મને કે એટલે ઠામડા ઉટકી નાખ, એટલે ઠામડા ઉટકા બેઠી છું.
હવે ઈ ખોટી ના હશે. હવે હું શીરો બનાવતા છે તારા હાટું હવે ઈ કે હવે તને આ ઠામડા ધોવા બે તારી માની તને ખબર નથી તો આવડી મોટી થઈ છો અહીંયા?
તો એમાં હું થયું? મારા બા તો મને તમને ખબર છે ને હથેળીમાં રાખે.
કામ છોડના પેટનું છે.
કામચોરના પેટના એટલે
હા તને કામ કરે એવા લાગશે નહીં, બેઠા છે એને શેટી પલંગ માટે શાંતિથી.
એવું છે?
હા
તો બાપુ હું તમને એક વાત કહું, મારા બાને કોઈને કહેતા નહીં.
હા હા
અહીંયા હું સમજાણું?
હા, એ સાચી વાત છે તો.
આપણે બે બાપ દીકરી છે ને હવે હપી જાય.
હા, તો ઈ જ હું કહું છું કે આ કામ છે ના પેટનીને સીધી તો કરવી જોઈએ ને બેયને.
હાલો હાલો હાલો.
હાલ.
હા, કેટલા દિવસથી મહેંદી નથી મૂકી. દીકરી આવી ને એની હિસાબે મારે મહેંદી મૂકવાનું ટાણું આવ્યું. લે હા, વાત મહેંદી વૈના ફૂકાઈ ગયા તા.
આ ડોહી મહેંદી મેલા મેલ થઈ.
કેવી મૂકું?
મકાન હારા નહીં? મકાન મસ્ત હે ના?
એલા લોન ઉપર બધું કર્યું છે, હવે આ બધા ભિખારી જેવા.
તો બે તો ખરી.
કોણ છો ભાઈ?
હે, અમે આ તમારી છોકરી રહી, એના પતિદેવ રહ્યા, એના દોસ્તાર રહી અમે.
કોણ છો? દોસ્તાર હોય તો ભાઈ ઘરે જાઓ, એ છોકરી નથી અત્યારે, નહીં ઘરે હોય.
હે?
એટલે તમને આમાં મુદ્દાની વાત કરવા આવ્યા છે, બહુ ખતરનાક.
બેસ તો અહીંયા, શું છે વાત?
આ તમારી છોકરી નથી, એ ભાગીને આવતી રહી છે ને, એટલે ઓલો એનો છે ને પતિ છે ને ઓલો, એટલે મારો દોસ્તાર યોગેશભાઈ, ઈવડે ઘરો ખાવા ખાવાની તૈયારી છે.
હા, હે
હા, અને ઈ કે છે ને આમાં જેટલા આવે જેટલા આવે છે ને મારી છોકરા વાળા બાયડીને ભગાડવામાં નામ દીધું હોય ને બધાને પોલીસ વાળા પોલીસના હવાલે કરી દેવા, કેસ કરી દેવો હોય.
કેસ?
તો મરી જવા દે ને તાર બાપાને હું જોઈશ.
હે?
હે
એટલે તમે બધા હલવાઈ જાઓ ટૂંકમાં.
એટલે હું
હા,
હા, એટલે ઈ મરી જાય તો તમે બધા હલવાઈ જાઓ.
અમારે શું છે, દીકરી તો રિહામણે આવતી જ હોય બા માવતર ને ન્યા.
એટલે અમે ઈ કહી છીએ કે તમારી છોકરીને મોકલી દ્યો પાછી.
હા, અને જો ચોપડીમાં નામ લખી લખીને બધાને એક એક ના નામ લખ્યા છે અંદર.
હા, લિસ્ટ
હું વાત કરસ?
એમાં ખાસ કરીને ત્રણ જણાના નામ તો પેલા લખ્યા છે.
બનાવ્યું.
હે
એક આ રાધાબેન, એક આવડા શું નામ છે બીજું ઓલું, હા એક વર્ષા, અને બીજું બે, આ બે જ નામ લખ્યા હતા કા, બે મેન નામ હતા.
વર્ષા. બે જ હતા, ત્રીજું નતું.
એ કોણ છે ઈવડે?
હા, ઈ કે આ એ ઈ હા
એલા હાચું તું કેસ?
હા, તમે હું કઈ ખોટું બોલી?
અમે શું કહ્યું એના ભઈ કઈ?
હા, ભાભી ક્યાં?
હા
એલા એ તો ઘરમાં સો સાચી વાત છે છોકરા, તું શું કરવું હવે?
ભાભી
એ રવીના, એ રવીના,
ક્યાં ગયા? અહીંયા ઘરે જ આવ્યા કે પછી ક્યાંક બીજે રહેવા વયા ગયા?
પણ એને સને ભાઈ બહુ મારી હતી ને એટલે આવી હતી.
હા, એવું જ કઈ કીધું નથી ઈવડે.
હા, એ હમણાં અહીંયા આવી છે એટલે અમે જોયું કેવા માયરા.
હમણાં ખબર પડી જાય.
તઈ એટલે આવી છે, નકર ભાઈ કઈ અમે થોડા પરાણે કહી છી, અમે થોડા દીકરીને પરાણે રિહામણે રાખવા ખુશી હોય.
અય ન્યા હું ડકોસિયા કાઢેસ તું?
એ અહીંયા બેઠા જો.
એ રવીના,
એલા એ આ કોણ આવ્યું? હે,
એ આલ તો ઓગે જમાઈ ના આવ્યા છે ઓલા દોસ્તાર.
આ ક્યાં રવિના હે?
હું છે?
એટલે આ જો તો ખરી કાંઈક વાત કરસ.
આ કોણ હે?
આ કોણ?
એમાં નાની દીકરી છે,
નાની છોકરી.
કોણ હે આ લોકો?
એને દોસ્તાર છે. એ કે છે તમારે જમાઈ રહ્યા ને ગરો પાવ ખાવાના થયા છે એમ કે.
હે, ખાઈ ગયા તો અમે આવી ટુવલ લઈ.
હે?
ખાઈ ગયા?
એટલે
એટલે આ જીવતા માણસને પતાવી દે. આ ઈ ગળો ફાળો ખાઈએ ને તમારા બે ના નામ લખીને ગયા હે.
એ હા
એવું હે?
હા,
હા, અને ઈ કે જો ઈ બે હે અટાણે અત્યારે ખાવાની તૈયારી જ છે.
ખાઈ લીધો કે હજી નથી ખાધો? તમને ખબર પડે ટુવાલ બુવાલ લેવા.
અટાણે મેળી
એ તું મૂંગી મર ને,
બા એક કામ કરો, તમે દાણો બાણો કાઢી નાખો તો હું ટુવાલ ને એવું લઈને આવું બાપા.
એ એમ મૂંગી મર, આમાં હાથમાં
આ ભાભી ક્યાં ગયા?
મૂંગી મર, આ હમણાં તારી ઉપર આવશે અંધું.
પણ આમ જો એનો ઘરવાળો ગળા ફાવો ખાઈ જતો હોય તો આપણે તો સારું જ છે, આયા ને આયા રહે.
આ ભાભી તો હુઈ ગયા હે અહીંયા.
કા
કોને ખબર નીંદર આવી ગઈ હારી બેનની.
હે
કેના
એને ક્યાંક કઈક દવા મોં નથી પી લીધી ને?
તો કામ બામ નથી કર્યું ને એટલું બધું. શું કે ગયા તા કે
થઈ મુલે બુલે ગયા તા કઈ?
એ ભાઈ કાંઈ મૂલે ગઈ નથી, ત્યાંથી કોક એને માયરી છે ને એટલે બિસાડી થાકી ગઈ.
મારી રીતે થાકી ગઈ?
ઓલું કામ કરાવ્યું છે કઈ કેતી બેતી નહીં.
તને જોઈને એવું લાગ્યું માયરા
અહીંયા હુતા તા એવું કદાચ હોય.
હા તમને કેતા
એ થાકી ગઈ છે, એને બિસાડીને મારી હતી ને એટલે થાકી ગઈ છે.
પણ માર તો એનો ઘરવાળો ખાઈ જાય, બહુ મારે. હા
એ તમારે ચા પાણી પીવા છે
અમે શું કહીએ, અમે કોઈના ચા પાણી નથી પીતા
ચા પાણી પીવો છે ભાઈ તો બનાવું.
તો
એ તો ભાઈ તો જાવ ને અહીંયાથી.
આલતુ ફાલતુ ના.
ઈ આવે તો ભાઈ લેતા જાવ, કાંઈ અમે કાંઈ પરાણે રોકી નથી બાપા.
એટલે ઈ નહીં આવે એમ ટૂંકમાં.
આવે તો લેતા જાવ, નો આવે તો થયું. હે
એટલે ગરો ફાવો ખાઈ જાય તો પછી તમારું નામ દઈ દે તો અમને
જો ભાઈ
એ આ આવી દીકરી ભાઈ એની
કઈ.
આ બેન તારો દાણો ને એવું કાઢ નાખ, મંગળસૂત્ર કાઢ નાખ, તારી બંગડીઓ કાઢ નાખ, તારો વર ગળા પાવ ખાઈ ગયો.
એ ખાઈ ગયો નથી એલી, એમ કે છે કે ખાવાનો થયો છે.
મરી જવાનો.
હે ભગવાન, આ હું સાંભળું છું? હે આનંદ, હાથી બેસ તો.
બેસ તો ખરી, બેસ અહીંયા,
અરે ખાવાની તૈયારી છે, ખાધો નથી, ચિંતા કરો.
હા,
અહીંયા બેસ જા, અહીંયા બેસ ભાઈ.
બા, હવે મારે જાવું છે, હું અહીં એક મિનિટ નહીં
આયા બેહો.
હે
રહું.
અરે હવે અહીંયા શું કામ છે?
એલી દીકરી તું હું વાત કરે
ના ના ના, આમ જો રેડી, અંદર મારો ઠેલો પડ્યો, લઈ લે, લઈ લે જલ્દી.
એ તો
હું જાઉં બા.
તમે આ મહેંદી મૂકવાનું તો માંડી વાળું ને.
ના ના, અરે બા, તમને મહેંદીની પડી છે, મારો ઘરવાળાનો જીવ જાહે.
એ ખોટીનું છે, તારા ઘરવાળો મરે એમ નથી, આ તો તને બરકાવાના ઈરાદા છે.
એમાં જો નામ લખાય પછી જી થાવું થાય, અમને કઈ કેતા નહીં પછી.
કેના નામ લખ્યા હે?
હે એ તો મને નથી ખબર.
એ તું ઠેલો મૂક, ઠેલો મૂક, રેવા દે.
બા, ના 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 ના, હું એને જાઉં છું હવે.
એ તું રેવા દે.
તું એને બાનું બાપુનું ધ્યાન રાખજે, મને જવા દે ભાઈ.
અરે જવા દે ને, ભલે ખાઈ જતો.
એ તું કેતી હોય તો હું ખરખરે થાતી આવું.
અરે એ બા, ખરખરે નથી જાઉં.
એ એમ નથી હું કેતી કે એને હું જોતી આવું એમ કહું.
તમે ક્યાં? અરે મારા સુહાગ ઉપર હું કામ તમે નજર નાખો તો હું કામ એને તમે મારવા ઊભા થયા છો?
તો ભલે
મને જવા દો. હાલો તમે જલ્દી.
એ છોકરી, એ છોકરી,
લ્યો બસ.
હું
હવે હું તમને કહી દઉં છું, હું કાલ હોસ્ટેલ ભેગી થઈ જવાની હો.
એ ઘરના કામ કર, કઈ તારો બાપો નહીં કરે ઘરના કામ. જા હવે ઓલી તો ગઈ કામ કરવા વાળી. એ મારે તો મહેંદી મૂકવી હતી ને એ ઠેઠું નહીં.
તમે કામચોર છો, ઘરનું કામ આખું મારા ઉપર નાખી દીધું, કાંઈ કામના જ નથી.
લે લે, એ આની કરતા તો ઓલી હારી.
મને લાગે છે કે મારે પૈણીને વહી જવું જોઈએ, એટલે મારે શાંતિ થઈ જાય ઘરના કામથી. હા.
એ તો જા. હવે મારે શું કરવું? આ બે કામ નહીં કરે તો હવે હું હાલ ને એને બાપાને કહું બીજી બાઈનો બંદોબસ્ત કરે.
જલ્દી જલ્દી હાલો ને, માંડ માંડ છૂટી. હાઈસ.
સારું કર્યું તમે ભાભી આવી ગયા, નકર ઓલો બિસાડો એમને પતી જત ને.
અરે પતવાની ક્યાં કરો, સારું કર્યું મને ટાણા મગજમાં હતું હુઈ જુ અને મેં તમને બેન ફોન કર્યો, નકર તો અહીંથી તો બધાને હું કેમ કામ વાળી હોય. આ તો મારા ઘરના છે કે પારકા છે કઈ ખબર નથી પડતી. હવે તો ગમે એવું થાય, ઘરવાળો મારે તોય ભલે અને ગમે એ મહાભારત થાય તો ભલે, અહીંયા નો આવું. હાલો તારા ઘરે જઈને ચા પાણી પીવરાવો. હાલો.
હાલો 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 હાલો, ખાવાનું થઈ ગયું.